નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HM Gujarati ચેનલની અંદર. મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન યોજના 2024 વિશે. તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન યોજનાની અંદર જ્યારે તમારે 15મો હપ્તો જમા કર્યો હતો ત્યારથી તમારે ઈ કેવાયસીની સિસ્ટમ લાગુ કરી હતી. જે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી નહોતું કરાવ્યું તેમને 15મા હપ્તાનો લાભ નથી મળ્યો. અને હવે જે 16મો હપ્તો છે હવે આગામી ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર તમારે જમા થવાનો છે. તો તેના માટે પણ સરકારે ફરીથી એક નોટિસ બહાર પાડી છે, જેની અંદર જણાવ્યું છે કે જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી ના કરાવ્યું તેઓ ઈ કેવાયસી કરાવી દે. જેની આ ન્યૂઝ છે તમે જોઈ શકો છો. આ ન્યૂઝમાંથી તમને હું જણાવું છું કે તમારે જો હજુ સુધી ઈ કેવાયસી ના કરાવ્યું હોય તો તમે ઈ કેવાયસી કરાવી દેજો. ઈ કેવાયસી કરાવવા માટે તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી પણ કરાવી શકો છો અને એ કેવી રીતે કરવું તેનો આ વીડિયો આ ચેનલ પર મૂકેલો છે, તો તમે આ ચેનલ પર જઈને વીડિયો જોઈ શકો છો. માત્ર 2 મિનિટમાં તમારા આધાર કાર્ડથી તમે ઈ કેવાયસી કરાવી શકો છો. અને એ સિવાય જો તમે નજીકનું તમારે કોમન સર્વિસ સેન્ટર હોય ગામની અંદર અથવા તો તાલુકાની અંદર, ત્યાં જઈને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. ઈ કેવાયસી કરાવશો તો જ તમારે 16મા હપ્તાનો લાભ મળશે. જો તમે 16મા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો જલ્દીથી તમારે ઈ કેવાયસી કરાવવાનું રહેશે. સરકારે તેના માટે 12 ફેબ્રુઆરીથી લઈને 21 ફેબ્રુઆરી સુધી કોમન સર્વિસ સેન્ટરમાં એક ઝુંબેશ ચલાવી છે, જેની અંતર્ગત જે ખેડૂત મિત્રોને ઈ કેવાયસી બાકી હોય તેઓ જઈને ઈ કેવાયસી કરાવી શકે છે. આજની ન્યૂઝમાં બસ આટલું જ હતું. તો તમે જો ઈ કેવાયસી ના કરાવ્યું હોય તો તમે કોમન સર્વિસ સેન્ટર પર જઈને અથવા તો મોબાઈલની મદદથી ઘરે બેઠા તમે કરાવી શકો છો. હવે મોબાઈલની મદદથી કેવી રીતે કરાવવું તેનો વીડિયો ચેનલ પર છે, ચેનલ પર જઈને જોઈ લેજો. મિત્રો, તમને આજની માહિતી ગમી હોય તો વીડિયો લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.